મહુવા નગરપાલિકાના નેવું જેટલા સફાઈ કામદારોને છૂટા કરી દેતા કામદારોએ પાલિકા ગ્રાઉન્ડમાં બેસીને તંત્ર વિરુદ્ધ સૂત્રોચ્ચાર કર્યા. કોન્ટ્રાક્ટર બેઝ ઉપર સફાઈ કામગીરી કરતા સફાઈ કર્મચારીઓને છૂટા કરી દીધા છે. તારીખ ત્રીસ નવ બે હજાર ત્રેવીસના રોજ નગરપાલિકા કારોબારીમાં નવા કોન્ટ્રાક્ટરને કોન્ટ્રાક્ટ અપાતા કોન્ટ્રાક્ટ દ્વારા જૂના કામદારોને કારણ વગર છૂટા કરી બહારથી નવા કામદારો લાવતા સફાઈ કર્મચારીઓએ પોતાના વિરોધ નોંધાવ્યો હતો. નેવું જેટલા સફાઈ કામદારોનો આજીવિકા અંગે પ્રશ્ન ઉપસ્થિત થયો છે.
મહુવા નગરપાલિકાના આજે સફાઈ કામદારોના જે કોન્ટ્રાક્ટ બેઝમાં કામ કરતા હતા અત્યાર સુધી, હું આજ રોજ આ લોકોને કોઈ પણ જાણ કર્યા વગર કે કોઈ પણ આ લોકોને ખ્યાલ હોવા ન ન હોવા છતાંય કે આ લોકોને અચાનક હું એના જે કામ ધંધો છીનવી લેવામાં આવ્યો છે, જે એને નોકરી ધંધો જે આજે સુધીમાં જે કામ કરતા હતા એ પણ એને, અને આજે મહુવાના વાલ્મીકી સમાજ, ભંગી સમાજના જે સફાઈ કર્મચારીઓ રોડ ઉપર આવી ગયા છે, હું અને બહારના લોકોને જે બહારના જે લોકોને આ લોકો લાવી અને કોન્ટ્રાક્ટમાં કામ કરાવવા માંગે છે અને અહીંના લોકોને, સ્થાનિક લોકોને અન્યાય થઈ રહ્યો છે. ભાઈ, હું અમે લોકોએ નગરપાલિકાઓને રજૂઆત કરી છે.
શોષણ કર્યું વધારે.
નગરપાલિકાના પદાધિકારીઓ, નગરપાલિકાના ચીફ ઓફિસર સાહેબ અને નગરપાલિકાના લાગતા વખતા અધિકારીઓને બધાને જાણ કરી છે. ભાઈ, હવે પછી અમને સંતોષકારક કોઈ પણ જવાબ નહીં મળે અથવા તો અમને કોઈ પણ સંતોષકારક અમારી રીતે કામે નહીં લેવામાં તો અમે ઉપર વધારેમાં વધારે રજૂઆત કરશું એવી અમારી માંગ છે. બોલો.
મારું નામ પ્રવીણાબેન મુકેશભાઈ છે. હું મહુવામાં રહું છું, વાલ્મીકી છું. હું દસ વર્ષથી કોન્ટ્રાક્ટમાં કામ કરતી હતી. ત્રણ મહિનાથી અમને અંદર લેવામાં આવ્યા હતા નગરપાલિકામાં અને સફાઈ બધી કરાઈ. રાત દિવસ સફાઈ અભિયાન હાલે છે, એ હિસાબે અમને રાત દિવસ કામ કરાયું ને અત્યારે અઢી મહિના હજી પૂરાય ન થયા ને અમને ઉતારી દીધા. અમે બસો બેનું છીએ અને હવે બહારના માણસો લાયા છીએ. હવે અમારો રોજી રોટલો બંધ થઈ ગયો છે. હવે અમારે શું કરવું? હવે અમારો રોજી રોટલો શરૂ થાય એવું કાંઈક કરો અને જેટલા સાંભળતા હોય એટલા અમને મદદ કરો અને અમને સપોર્ટ કરો.
બરોબર છે.